નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, વીસમી માર્ચ એટલે ચકલી દિવસ તરીકે ઉજવાય છે. ચકલી આપણા ઘર આંગણાનું પક્ષી છે, આપણે જાણીએ છીએ. બાળક જ્યારે નાનું હોય ને બોલતા ન શીખવું હોય ને ત્યારે એને ચકલીના બચ્ચાની નજીક લઈ જઈને ચકલીના બચ્ચા જ્યારે બોલતા હોય ને એને બોલતા એને સંભળાવતા. એટલે એવું એવી એક માન્યતા હતી ગામડામાં કે બાળક ચકલીના બચ્ચાને બોલતા સાંભળે ને પોતે ઝડપથી બોલતા શીખી જાય. પછી એ જ બાળક જ્યારે બાલ મંદિરમાં જાય તો ત્યાં એને ચકલીની કવિતાઓ, ચકીબેન ચકીબેન મારી સાથે રમવા આવશો કે નહીં આવશો, એવું શિક્ષિકાઓ બહેનો એ ખાસ ગાતા અને બાળકને એવા ગીતો ગવડાવતા. મૂળ હેતુ એ હતો કે બાળકને ત્રણ ચાર વર્ષની ઉંમરથી જ આવા ઘર આંગણાના પક્ષીઓ છે ચકલી જેવા, એના પ્રત્યે પ્રેમ જાગે, એના પ્રત્યે આત્મીયતા જાગે અને ભવિષ્યમાં એનું એ સંરક્ષણ કરે, એવા હેતુથી આ બધા પ્રયોગો થતા. હવે તો આપણે ચકલીના ગીતો ગાતા નથી, આપણે ઇંગ્લિશ મીડિયમમાં બાળકોને દાખલ કરીએ છીએ ત્યાં તો બધી સ્પેરો સ્પેરોની વાત આવે, ચકલીની વાત તો આવતી નથી. પણ વીસમી માર્ચે ચકલી દિવસ ઉજવાય છે ત્યારે ચકલીને બચાવવાના અથવા તો એ પર્યાવરણની સાંકળ જાળવી રાખવાના ઘણી બધી સંસ્થાઓ, ઘણા બધા પર્યાવરણ પ્રેમીઓ પ્રયાસ કરી રહ્યા છે. હું આજે મારી સાથે સ્ટુડિયોમાં એક એવા ગેસ્ટ ઉપસ્થિત છે, ભરતભાઈ સુરેજા, જે નેચર એન્ડ એડવેન્ચર ક્લબ ચલાવે છે, પર્યાવરણ પ્રેમી છે, ચકલી માટે પણ ઘણું બધું કામ કરે છે. ભરતભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે
નમસ્તે ભાઈ, નમસ્તે.
ભરતભાઈ. વીસમી માર્ચ ચકલી દિવસ, અગાઉ તો આવા દિવસ ઉજવવા નહોતા પડતા. હવે જેમ જેમ વસ્તુની કમી થતી ગઈ, માતા પિતાનો દિવસ ઉજવવાનો, આ દિવસ ઉજવવાનો, રોજ એક દિવસ ઉજવવાનો. વીસમી માર્ચ ચકલી દિવસ, કેમ જરૂર પડી ગઈ ચકલી દિવસ ઉજવવાની?
જરૂરિયાત એટલે ઊભી થઈ કે આજથી પંદર વીસ વર્ષ પહેલા જે ચકલી સહજતાથી આપણા આંગણે મળતી હતી, જોવા મળતી હતી, માળો કરતી હતી, પણ એક તબક્કો એવો આવ્યો કે આપણી શહેરની રહેણી કહેણી એ બદલી ગઈ, એના મકાન જે એ સિમેન્ટ કોન્ક્રીટના બની ગયા, બીજું આપણે મોબાઈલના ટાવર આવી ગયા.
હમ જી હમ જી હમ હા,
એ બે ઇફેક્ટ એવી જબરજસ્ત એને અસર કરી કે વીસ વર્ષ પહેલા આપણે એવું એક સમય આવ્યો કે ભાઈ ચકલી લુપ્ત તો નહીં થઈ જાય ને, તો આવા તબક્કે આવીને ઊભી રહી.
હમ જી હમ હમ બરાબર છે.
એટલે વીસ પચીસ વર્ષથી આ આ ઝુંબેશ વેગ વેગ પકડ્યો છે કે ભાઈ આ ચકલીને બચાવો, નકર તો લુપ્ત થઈ જશે.
જી બરાબર.
એટલે આવ ઓછી થઈ ગઈ હતી, તો એને બચાવવા માટે થઈ આખા વિશ્વ લેવલે સ્પેરો ડે તરીકે ઉજવણી થાય છે ને આપણા ગુજરાતમાં, આપણા રાજકોટમાં આના માટે ઘણા બધી સંસ્થાઓ કામ કરે છે, એની સાથે અમે પણ જોડાયેલા છે.
હમ જી જી બરાબર.
તો આના માટે ચકલીને કેમ બચાવવા એના ઉપાય, એને મોટી પ્રમોટ કરવા એના માટેના પ્રયત્નો ચાલે છે.
હમ જી. જી ભરતભાઈ, શું કરવાની જરૂર છે હજી? હાલો, આપણે એક સમય એવો લાગતો હતો કે ચકલી દુર્લભ થઈ જશે, પણ એવું સદનસીબ એવું ના થયું અને હવે ધીમે ધીમે ચકલીનું ચીંચી આપણને આજુબાજુમાં સંભળાવા માંડ્યું છે. પણ હજી વધુ જે ગામડામાં જે માત્રામાં જોવા મળતી હતી, અમે નાના હતા, ગામડામાં રહેતા, મને બરાબર યાદ છે કે છબીઓની પાછળ ચકલીના માળા થતા હતા અને એટલી બધી એક ઝાડ ઉપર સો બસો ચકલીઓ હોય, કબૂતર હોય, હોલા હોય, તો એ દ્રશ્યો અહીં જોવા નથી મળતા રાજકોટ જેવા શહેરોમાં.
ઓકે.
હજી વધુ પક્ષીઓની સંખ્યા વધારવા અથવા ચકલીઓની આપણે વાત કરી છે તેની સંખ્યા વધારવા હવે શું કરવાની જરૂર છે?
ચકલી એક એવું પક્ષી છે કે એ જનરલી માળવા માટે એને કંઈક ને કંઈક દેવું પડે છે, કારણ કે એને ઝાડ ઉપર બહુ માળા ઓછા બનાવે છે અથવા તો નથી બનાવતું એમ કહી તો ચાલે.
બરાબર છે. હમ હમ
તો એના માટે પહેલાના જમાનામાં સહજ રીતે નળિયાવાળા મકાન હતા, છજાવાળા મકાન હતા, દેશી નળિયા હતા, નીચે પીઢિયા હતા, પછી આપણે જે ઘરમાં છબી રાખતા હતા એ આમ ત્રાસી છબી રાખતા હતા, તો એમાં ગોખલા રાખતા હતા.
હાજી. હા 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 બરાબર છે.
તો આ બધી વસ્તુને કારણે એને સહજથી એનું પોતાનું ઘર મળી જતું, એમાં આચો કૂચો ડૂચો લઈ ને એની અંદર માળો બનાવતી.
હમ હા, બરાબર છે.
પણ હવે તો એવું બધું તો રહ્યું નહીં, છબી વહી ગઈ, ગોખલા વહી ગયા, દેશી નળિયા વહી ગયા, તો હવે એને માળો ક્યાં બનાવે?
હમ હમ બરાબર છે.
તો જ્યાં સુધી એને યોગ્ય માળો ના મળે, યોગ્ય ઘર ના મળે, ત્યાં સુધી પોતે પ્રજનન નથી કરતું.
હમ ઓહો.
તો બધા પક્ષીનો આજે જ્યાં સુધી યોગ્ય વાતાવરણ ના મળે ને યોગ્ય માળો ના મળે ત્યાં સુધી કોઈ પણ પક્ષી, કોઈ પણ પ્રાણીઓ, જંગલી પ્રાણીઓ પ્રજનન નથી કરતા.
બરાબર. હમ હમ બરાબર.
તો એના માટે થઈ ને આ ચકલીઓ લુપ્ત થવા ગઈ.
હમ હમ
તો એના માટે શું કરવું? તો એને વૈજ્ઞાનિક ઢબે ભાઈ એને કેવડું જોઈ, તો એના માટે ઘણા બધા પ્રયત્નો અમે કર્યા.
જી. હમ
એના માટે અમે એક ચકલી ઘર બનાવ્યું.
હમ
આ લગભગ અડધા ફૂટની સાઈઝનું છે.
બરાબર.
તો એનું જે આ આગળનું હોલ છે ને એ એને ખાલી બત્રીસ એમએમનું રાખવાનું.
હમ અચ્છા.
ઘણા બધી જગ્યાએ મેં જોયા છે કે બહુ મોટા મોટા હોલ રાખી દે છે.
હમ
તો એને ચકલીને જવા માટે બત્રીસ એમએમ તમે ખાલી બે આંગળી અંદર જાય એટલે એવડું હોય એટલે ઇનફ છે.
હમ હમ બરાબર.
એનું રીઝન એ છે કે ચકલી અંદર માળો કરશે પણ બીજા શિકારી પક્ષીઓ એના બચ્ચાને ડિસ્ટર્બ ના કરે કે એના બચ્ચા ખાઈ ના જાય કે એના ઈંડા ફોડીને લઈ ના જાય, તો એના માટે નાનું જ જોઈ.
હા. હમ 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 હમ
મોટું રાખવાથી બીજા શિકારી પક્ષીઓ ઘણા બધા છે, કાગડો છે, કોયલ છે,
બરાબર છે.
હમ
તો એ એના બચ્ચાને લઈ ને એના ડિસ્ટર્બ કરે છે, ખાઈ જાય છે, મારી નાખે છે, એવું થાય છે.
હમ બરાબર. હમ હમ
એટલે નાનું હોલ હોય તો એ પોતાનો સ્વયં બચાવ કરે.
બરાબર.
ને ઘણીવાર મેં એ જોયું છે કે મોટું હોલ કરવાને કારણે ચકલીમાં માળો જ નથી કરતી, કારણ કે ત્યાં પોતાની સલામતી નથી.
હમ હા, બરાબર. હમ હમ હમ
તો આવું એક ખાસ ધ્યાન રાખવાનું કે બહુ મોટા હોલ નહીં રાખવાના.
હમ
રાખો તો ગમે એ બોક્સની અંદર, તમારા પેકિંગની અંદર આવા નાના નાના બોક્સ આવતા જ હોય.
હમ
સ્પેશિયલ આવું જરૂરી નથી કે ચકલી ઘરે જ આવું બનાવવું.
બરાબર.
તો નાનું બોક્સની અંદર તમે હોલ કરી ને એવી જગ્યાએ ટીંગાડી દેવાનું, હાઇટ ઉપર રાખવાનું કે જ્યાં બિલાડી જમ્પ મારીને એને ડિસ્ટર્બ ના કરી શકે.
હમ હમ બરાબર.
બીજું, વરસાદ અને તડકાથી પણ બચાવવાનું.
હમ
એટલે છજા નીચે, બાલ્કની નીચે, પાર્કિંગમાં કે રવેશ નીચે એવી જગ્યાએ રાખવાનું કે જ્યાં તડકો અને વરસાદથી એનો બચાવ થાય.
બરાબર.
તો આવી જગ્યાએ રાખો તો એનું સો ટકા રિઝલ્ટ મળશે.
હમ હમ
તો બધા મિત્રોને કહેવાનું, પર્યાવરણ પ્રેમીઓને, કે આવો એક પ્રયત્ન કરે.
જી ભરતભાઈ, તમે લોકો તમારી સંસ્થા આ ચકલી ઘર એની સાથે કુંડા એનું પણ એક સરસ વિતરણ કરે છે ને તમે હમણાં જ રાજકોટમાં એ પ્રયોગ કરવાના છો, તો એ ક્યારે છે, એનું વિતરણ ક્યાં કરશો? તમારી પાસે કુંડું પણ છે, એ પણ અમારા દર્શકોને જરા બતાવી દો, કુંડું કેવું હોવું જોઈએ?
હવે આપણે જનરલી કુંડા રાખતા હોય છે તે નાનકડું હોય છે, લીટર એક માંડ પાણી સમાય છે.
હા, બરાબર.
તો હું બધા મિત્રોને, પર્યાવરણ પ્રેમીઓને વિનંતી કરું છું કે થોડોક એક ખર્ચો કરી એક પ્રાણીઓ માટે, જીવદયા માટે થોડોક,
હમ જી ભરતભાઈ, ખર્ચ ખર્ચ એટલે કેટલો? આ તો બહુ નોમિનલ વસ્તુ છે.
હા, પણ ચાલીસ પચાસ રૂપિયાથી વધારે ખર્ચો નથી થતો.
હમ
થોડોક પચાસ રૂપિયાનો ખર્ચો કરી આવું મોટું કુંડું લેવાનું, એની અંદર ત્રણ ચાર લીટર પાંચ લીટર પાણી સમાય.
હમ જી હમ
એનો બે રીઝન છે, પક્ષીઓ પાણી પીવા આવશે ને એમાં નાવા પણ આવશે.
બરાબર. હમ વાહ વાહ.
ઉનાળો હોય છે તો નાના કુંડામાં જનરલી બે પાંચ કલાકની અંદર પાણી સુકાઈ જતું હોય છે, તો આવા કુંડાની અંદર જો તમે ભરવામાં આવે તો આખો દિવસ રહીએ છે.
હમ જી હમ
પક્ષીઓ પાણી પીવાની સાથે અંદર સ્નાન પણ કરે છે, ગરમીથી એની પોતાને રાહત રહે. તો બધા દર્શકોને મારી વિનંતી છે, હા, આ માટી છે એટલે માટીના કુંડા લઈ શકો છો.
જી અચ્છા, આ માટીનું કુંડું છે ને? વાહ,
એમાં પ્લાસ્ટિકના પણ આવે છે, પણ પ્લાસ્ટિકના અમુક ટાઈમ થાય તો તૂટી જાય છે, સડી જાય છે ને પ્લાસ્ટિક પોલ્યુશન ફેલાય જુદું.
બરાબર.
એટલે બધા મિત્રોને વિનંતી કે કોઈ પણ બીજી ધાતુ કરતા માટીનો ઉપયોગ કરો એવી બધાને અપીલ છે.
હમ જી જી અચ્છા, તમે આ માળા અને કુંડાનું વિતરણ કરવાના છો તો રાજકોટમાં કઈ જગ્યાએ હશે, કઈ તારીખથી કઈ તારીખ સુધી, કયા સમયે હશે?
હવે અમારો જીવરાજ પાર્ક વિસ્તાર છે, તો એ વિસ્તાર, નાના મવા વિસ્તાર, એમાં અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પાંચ દિવસ, હા, માર્ચ આવતી પાંચ ચાર પાંચ દિવસ તો એમાં મંદિરની જગ્યા છે, પછી હવેલી છે, તો એવી જે જગ્યા છે, જાહેર જગ્યા, શાકભાજી જ્યાં વેચાતી હોય, શાક માર્કેટ છે, તો એવી જગ્યાએ અમે ચાર પાંચ કલાક વેચશું.
જી માર્ચ. જી હમ હમ જી. હમ હમ
ને આ જે કુંડા અને ચકલી ઘર છે એ રાહત દરે અડધી કિંમતની અંદર એનું વિતરણ અમે કરશું, તો લોકો એનો પણ લાભ લઈ શકે છે.
હમ હમ બરાબર બરાબર. બીજું ભરતભાઈ, એક મને એ પણ સવાલ થાય કે ઘણીવાર અમે નાના હતા ત્યારે જોતા ચકલી છે ઈયળ, નાના નાના ફૂદા, નાના નાના જીવાત જે હોય છે એ ખાતી હોય છે, એનો ખોરાક છે. આપણે તો ચકલીને દાણા નાખીએ છીએ, પણ એનો મૂળ ખોરાક એ પણ છે. તો પર્યાવરણની એક સાયકલ જાળવવામાં એ બહુ મહત્વનો અંગ ગણાય કે એ જે પક્ષી એ પક્ષી છે, જે ચકલી છે, એ આ પ્રકારના ફૂદા વગેરે ખાઈ જાય એટલે આપણી વચ્ચે જે આ બધી જીવાત છે એ થોડીક ઓછી થઈ, એને ખોરાક મળી જાય અને આપણી વચ્ચે થઈ જીવાતો છે, આપણે દવા છાંટવી ના પડે. તો એ જે સાયકલ છે એ પણ ચકલી ઓછી થવાને કારણે ક્યાંક ખોરવાની છે.
હા, એ જો આ સાયકલ છે ને એ પંદર વીસ વર્ષ પહેલા જ્યારે ચકલી ઓછી થઈ ગયા, બીજા ઘણા બધા પક્ષીઓ ઓછા થઈ ગયા, આપણા કોમન જે દેખાતા હતા ચકલી, કાગડો, કોયલ, કાબર, એ બધા જે હતા એ આપણા સહજ રીતે જોવા મળતા હતા.
હમ હમ જી. હા.
તો આ બધા પક્ષીઓ આપણા આંગણેના પક્ષીઓ છે અને હવે જોવા મળતા નથી, લુપ્ત થઈ ગયા અથવા તો બહુ ઓછા થઈ ગયા છે.
હમ બરાબર છે. હા. જી.
તો આ બધાનો મૂળ ખોરાક છે ને એ વંદા, ફુદા, ઈયળ એ બધું છે.
હમ બરાબર છે.
એ ના મળે તો નેક્સ્ટમાં એ લોકો દાણા કે એવું બધું ખાય છે.
હમ
તો પેલો ખોરાક એને મળશે તો એ ઈયળ જ ખાશે, વંદા જ ખાશે, ફુદા જ ખાશે.
બરાબર. હમ
તો એ જે આપણા માટે જે એક ટાઈપનું પોલ્યુશન છે, તો એને કંટ્રોલ કરવાનું કામ આ બધા પક્ષીઓ કરે છે.
હમ
એટલે ખેડૂતોનું બધું કામ જે અત્યારે જે પેસ્ટિસાઇડનું વધી ગયું છે, તો એનું મોટું રીઝન એ છે કે પક્ષીઓ લુપ્ત થઈ ગયા છે.
બરાબર છે. હમ હમ બરાબર.
નકર જેવા વંદા ફુદાની જ્યારે સિઝન આવે ચોમાસાની અંદર, તો પક્ષીઓ ગમે ત્યાંથી આવી જાય ને ખેડૂતને બદલીમાં એને જે પેસ્ટિસાઇડ છાંટવું પડે એની બદલીમાં પક્ષીઓ આવીને વંદા ફુદા ને બધાને જીવાતને ઈયળને ખાઈ જાય ને એની મેળે એ સાયકલ જળવાતી.
હમ બરાબર છે. બરાબર છે. હમ હમ બરાબર છે.
હવે એ સાયકલ તૂટી ગઈ, પક્ષીઓ લુપ્ત થઈ ગયા.
હમ
હવે શું કરવું પડે છે કે ખેડૂતોને પેસ્ટિસાઇડનો ઉપયોગ લેવો પડે છે, દવાઓ, ઝેર ભયંકર, ને એ ઝેરવાળો ખોરાક આપણે લઈ જઈએ એને કારણે કેન્સર જેવી ભયંકર બીમારીઓ, સ્કિન ડિસીઝના બધા બીમારીઓ એ આપણા શરીરમાં ઘર કરી ગઈ છે ને એનો કોઈ રસ્તો જ નથી કે એમાંથી બચી શકીએ આપણે.
હા. હમ બરાબર છે. જી.
તો એના માટે એક જ રસ્તો છે કે પક્ષીઓને પાછી પ્રમોટ કરીને અને એની જગ્યાએ મૂળ જગ્યાએ એને આપી દઈએ.
બરાબર. ભરતભાઈ, અત્યારે તમે લોકો જે રીતે તમારી સંસ્થાની એવી બીજી અસંખ્ય સંસ્થાઓ જે કામ કરે છે એને કારણે એક લોક જાગૃતિ તો વધી જ છે ચોક્કસપણે, એ તો સ્વીકારવું પડે.
બીજું કે વૃક્ષારોપણનો જે મહિમા વધ્યો છે છેલ્લા કેટલાક વર્ષોમાં, સદભાવના જેવી અનેક સંસ્થાઓ જે રીતે કામ કરે છે, તો વૃક્ષો વધ્યા એટલે ફરી પાછા પક્ષીઓ ધીમે ધીમે ત્યાં પ્રસ્થાપિત થવા માંડ્યા અને આશ્રય મળી ગયો. તો હજી પણ વૃક્ષો વધી રહ્યા છે, વૃક્ષો વવાઈ રહ્યા છે, લોકોમાં થોડી જાગૃતિ આવી છે. હવે આવતા દિવસો પક્ષીઓ માટે સારા છે, એટલે આપણે માટે સારા. આમ તો પક્ષીઓ તો એની સાયકલ કુદરત ચલાવશે, પણ આપણે માટે આવતા દિવસો સારા છે, પક્ષીઓ વધશે?
હા, ચોક્કસ. કારણ કે પક્ષીઓને ચકલીની વાત કરીએ તો એના માટે ઘર મળી ગયું તો એ પોતાના ઈંડા બચ્ચાને પ્રજનન કરીને મોટા કરવા પૂરતું જ એ ચકલી ઘરમાં પોતાનો નિવાસ કરે છે.
જી. હમ હમ બરાબર.
બાકીનો નિવાસસ્થાન જે રાત્રિ રોકાણ છે એ ઝાડ ઉપર કરે છે.
હમ હા, બરાબર છે.
એટલે નાના બધા પક્ષીઓ છે એ કાંટાવાળા ઝાડ ઉપર કરે છે.
હમ
આપણા દેશી બાવળ હોય, વિદેશી બાવળ ગમે હોય, હરમો હોય, તો જે કાંટાવાળા ઝાડ છે એમાં તમે જોજો કે નાના પક્ષીઓને આવી ચકલીઓ ઘણી બધી હોય છે ને મોટાભાગના પક્ષીઓ બધા ઝાડ ઉપર જ નિવાસ કરતા હોય, રાત્રિ રોકાણ ઝાડ ઉપર જ કરતા હોય.
હમ બરાબર. બરાબર છે.
તો પક્ષીઓને પોતાના પ્રિય વૃક્ષો એવા આપણે પ્રમોટ કરવા જોઈએ.
હમ બરાબર છે.
પક્ષીઓને પ્રિય વૃક્ષો કેવા કે જેની અંદરથી નાના નાના ફળ આવતા હોય, નાના નાના ટેટા થતા હોય, એની અંદર કંઈક ને કંઈક ચકલીને ખાવા માટે મળી જાય.
હમ હમ
પછી અમુક પક્ષીઓને એનો રસ ચૂસવો હોય તો એમાંથી ફૂલ હોય તો ફૂલ વાળા મળી રહે.
હમ
તો આવા વડલો, પીપળો, ઉમરો, સેતુર, તો આવા જે ઝાડ છે કે જેની અંદર પક્ષીઓને ખાવાનું મળી રહે, તો એ પક્ષીઓને પ્રિય વૃક્ષો છે.
હમ
તો આવા બધા વૃક્ષો આપણે ઘર આંગણે વાવો તો ગમે ત્યાંથી પક્ષીઓ ખાવા માટે આવવાના છે અને રહેવા માટે તમે ઘર આપી દો, તો જેટલા લુપ્ત થઈ ગયા છે એ પાછા એની મેળે થઈ જાય.
બરાબર છે. ક્યાં વાત, વાહ વાહ. ભરતભાઈ, ખૂબ સરસ તમે વાતો કરીને. વીસમી માર્ચ ચકલી દિવસ છે, તો તમે ખાસ એ વિષય ઉપર વાત કરવા માટે વ્યસ્તતા વચ્ચે પણ અમારા સ્ટુડિયોમાં આવ્યા અને દર્શકો સમક્ષ સરસ વાતો કરી. મને લાગે છે તમારા જેવા જે રીતે પ્રયાસ કરે છે, તમારી સંસ્થાઓ પ્રયાસ કરે છે, તો આવતા દિવસોમાં લોકોમાં પણ જાગૃતિ હજી વધશે, લોકો આવા માળા, આવા કુંડા પોતાને ઘરે રાખશે, વૃક્ષો વાવશે અને આવતા દિવસો આપણા સ્વાર્થ માટે પણ પક્ષીઓને જીવાડવા પડશે, આપણા સ્વાર્થ માટે પણ વૃક્ષોને ઉગાડવા પડશે અને સાચવવા પડશે. ભરતભાઈ, અમારા દર્શકોને એક સરસ મજાનો સંદેશ આપી દો ચકલી દિવસ નિમિત્તનો.
તો ચકલી દિવસ નિમિત્તે બધાને એક મારી વિનંતી કરવાની છે કે એને ખાવા પીવા માટે આવા એક દાણા પાણી અથવા તો રોટલીનો ભૂકો નાખી એક કુંડું એનું રાખો ને એક પાણી પીવા માટે એક કુંડું એ રાખો. પ્લસ ચાર પાંચ આવા ચકલી ઘર રાખો કે જેને લીધે એનું આખું કુટુંબ આવશે. એક ચકલી ઘર રાખશો તો એનું રિઝલ્ટ બહુ ઓછું આવશે, પણ એની આખી કોલોની હોય તો ત્યાં એ જાજી પ્રયત્ન આવશે અને તમને એનો રિઝલ્ટ તમને જાજુ મળશે.
હમ બરાબર. <laughs> બરાબર.
બીજું, એને રહેવા માટે તમારા સ્વાર્થ માટે કે તમારે ઓક્સિજનની જરૂર છે તો તમારા આંગણે આવું એક પ્રિય એનું વૃક્ષ, પક્ષીઓને પ્રિય વૃક્ષ એવું પણ એક વાવેતર જરૂર કરો, એ બધા દર્શકોને મારી વિનંતી છે.
હમ હમ ભરતભાઈ, ફરીથી આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, ચકલી દિવસ આવી રહ્યો છે ત્યારે ભરતભાઈ સુરેજાએ જે રીતે વાતો કરી એ બધી વાતો એમની આપણે આપણે જીવનમાં ઉતારી અને આ કઈ બહુ આમાં બીજું કરવાનું છે નહીં. એક પચાસ રૂપિયાનું કુંડું લેવાનું છે ને આવા વીસ પચીસ રૂપિયાના ચાર પાંચ ચકલી ઘર લેવાના છે અને બાકી એ કુંડું નિયમિત ભરવાનું છે. આપણે પણ એક સેવાના ભાગરૂપે આવું બધું કરતા હોઈએ છીએ, પણ થોડી જાગૃતિ રાખીને ચકલી માટે ખાસ કરીએ. શક્ય હોય તો આપણે ઘર આંગણે ભરતભાઈ જે જાત પ્રજાતિ ઝાડની આપી એ પ્રજાતિનું ઝાડ આપણે વાવીએ અને બસ આટલું કરીએ તો મને લાગે છે કે ચકલીની આખી સાયકલ છે એ ફરીથી કુદરતની સાયકલ જળવાઈ રહેશે, પર્યાવરણની સાયકલ આખી સાંકળ છે એ ફરીથી ગતિમાન થઈ જશે. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
નમસ્તે ભાઈ, નમસ્તે.